આજે ઠીકરીયાળા ગામનો સંઘ જે માલિયાસણ બાયપાસ પોગવા આવ્યો છે. જય દ્વારકાધીશ. હા મહારાજ, હા, જય દ્વારકાધીશ. હાલો બાપા, હાલો. જય દ્વારકા વાળા. જય દ્વારકાધીશ. આજે અમારા ગામના જે જય દ્વારકાધીશ. ઠંડાની સેવા લઈને વનરાજભાઈ આવી ગયા છે. હા, જો એમાં ઠંડાની સેવા વનરાજભાઈ આપી, એમાં તો ભાઈ અમારે મોજમાં આવી ગયા છે. હા, જય દ્વારકાધીશ. આવીને આવી સેવા આપતા રહ્યો એટલે વહેલું આવે દ્વારકા. અમારે રિક્ષાના ડ્રાઈવર જે વિનુભાઈ કરીને છે. આજે તાપમાન થોડુંક વધી ગયેલું છે અને એમાંય
જય દ્વારકાધીશ. હાલો દ્વારકા. જય રાજા રણછોડ.
રાજા રણછોડ. અમારે ઠાકર મંદિરના પૂજારી એવા મહેશભાઈ મહારાજ, અને એમાંય આ વનરાજભાઈએ આ ઠંડાની સેવા આપી છે.
હા.
એને ઠાકર જાજુ આપે, આપણે એવી વિનંતી કરશું દ્વારકાના નાથને. હા, હાલો, જય દ્વારકાધીશ. પછી મળીશું, આગળ જઈને બીજો વિડીયો બનાવશું.